તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર બેંક નિફ્ટીના ડેઇલી ANALYSIS વિડીયોમાં સ્વાગત છે. હવે હમણાં છેલ્લા 2 દિવસથી કેવું હતું કે માર્કેટ હવારમાં એક મોટી કેન્ડલ બનાવી દેતું રેડ. જો ચાર્ટ ઉપર અહીંયા તમને દેખાય છે હેને, કે પેલા એક રેડ કેન્ડલ મોટી બનાવે અને પછી થઈ જાય માર્કેટ સાઈડવેઝ, કાંઈ મુવમેન્ટ નહીં. પેલા એક મોટી કેન્ડલ બનાવે આવી મોર્નિંગમાં, પછી સાઈડવેઝ, આવું 2 દી આવ્યું. અને આજનો દિવસ તો એવો રહ્યો કે હવારમાંથી જ માર્કેટમાં એકદમ ઠંડુ હતું. હવારમાં એક મુવમેન્ટ આવી ગઈ નાની એવી, બહુ ખાસ નહીં, અને પછી માર્કેટ આખો દિવસ એક નાની એવી રેન્જમાં ફસાયેલું રહ્યું. આનું અપડેટ મેં તમને હવારમાં જ નાખી દીધું હે ને, આપણી જે ટેલિગ્રામ ચેનલ હતી એમાં હવારમાં જ અપડેટ નાખ્યું હતું કે ભાઈ માર્કેટમાં આજે ખાસ કાંઈ મુવમેન્ટ આવે એવું કાંઈ દેખાતું નથી. અને બીજું મિત્રો, આ તમારા બધાના સપોર્ટ અને સહકારથી જીગાભાઈની ટેલિગ્રામ ચેનલમાં 50,000 50,000 થઈ ગયા. <laughs> અને અપડેટ બતાવી દઉં હવારમાં જે નાખ્યું હતું. ચાલો આવી જાવ અહીંયા. ચાર્ટ નાખ્યો તો કે ભાઈ આ રેન્જની વચ્ચે માર્કેટ ચાલે છે અને આની ઉપર નીકળે તો ઉપર અને નીચે જાય તો નીચે, પણ એવું કાંઈ બન્યું જ નહીં, આખો દિવસ રેન્જમાં જ ચાલ્યું. અને નિફ્ટીનું પણ થોડુંક અપડેટ નાખ્યું હતું એને કે ભાઈ NIFTY 50નો ડેટા 22,450 આજુબાજુ ચાલ્યા કરે એવું દેખાય છે અને એ બધું જોવા મળ્યું. અને જે રેન્જમાં બંધ થવાની પોસિબિલિટી હતી એની આજુબાજુ જ માર્કેટ જે છે આજે બંધ થયું છે. તો મિત્રો આવતીકાલે તો નિફ્ટીની એક્સપાયરી છે, તો ટેલિગ્રામ ચેનલ તમારા મિત્રોને મોકલી દેજો હેને કે અપડેટ નાખશે જીગાભાઈ. તો નિફ્ટીનું અપડેટ નાખી દે લાઈવ માર્કેટમાં. અને હમણાં સમજી લો બેંક નિફ્ટીમાં કેવી રીતે મુવમેન્ટ આવી શકે. આજની એક્સપાયરી થોડીક કંટાળાજનક રહી છે. હવે વાત કરીએ આવતીકાલ અને ગુરુવાર બેંક નિફ્ટીમાં મુવમેન્ટ કેવી જોવા મળી શકે, તો પહેલી કન્ડિશન એ છે કે NIFTY 48,150 થી 250 આ 100 પોઈન્ટની રેન્જમાં BANKNIFTY ઓપન થઈ જાય છે અને આ ઓપન થયા પછી બ્રેકઆઉટ કરે છે તો ઉપરની બાજુ 48,470 આ એક ટાર્ગેટ જોવા મળી શકે છે. નીચેની બાજુ જાય છે માર્કેટ તો ધીમી ગતિએ પહેલા કયું લેવલ આવશે તો 48,100 આજુબાજુનું પહેલા લેવલ જોવા મળી શકે ને એની નીચે 48,000 રાઉન્ડ ફિગર, મતલબ કે આ 500 પોઈન્ટની જે રેન્જ છે 48,000 રાઉન્ડ ફિગર અને 48,500 આની વચ્ચે માર્કેટ ટ્રેડ કરતું જોવા મળી શકે. માની લો કોઈ કન્ડિશનમાં, જેમ કે આજનું માર્કેટ કેવું હતું ખબર, કે માર્કેટ ગેપ અપ ઓપન થઈ, પ્રોફિટ બુકિંગ આવ્યું, થોડુંક નીચે આવ્યું અને પછી ઉપરની બાજુ હોલ્ડ કર્યું છે. માર્કેટ નીચે આવ્યું નથી. અહીંયા વોલેટાલિટી થોડીક જનરેટ થઈ, તેમ છતાંય નીચેથી ફરી પાછા બાયર એક્ટિવ થતા હતા અને ક્લોઝિંગ ઉપર આવ્યું છે, બુલિશ આવ્યું છે, એટલે પોસિબિલિટી છે કે માર્કેટ ગેપ અપ ખુલે. જો ગેપ અપ ખુલી જાય છે તો કેવી રીતે ટ્રેડ કરવું? માની લો ગેપ અપ ખુલી જાય છે 350 આજુબાજુ, 48,350 આજુબાજુ ક્યાંય ગેપ અપ ખુલી જાય છે, તો ગેપ અપ ઓપનિંગ પછી, જેમ કે આજે ગેપ અપ ઓપન થયું અને નીચે આવ્યું, સેમ એવી જ રીતે ગેપ અપ ઓપન થઈ અને નીચેની બાજુ 48,200 થી 250ની જે આ 50 પોઈન્ટની રેન્જ છે, આની વચ્ચે ક્યાંય બુલિશ કેન્ડલ બને છે તો એને પ્લાન કરી શકાય. ડે હાઈ જે બન્યો હોય છે માર્કેટ ઓપનિંગ વાળો, એ પહેલો ટાર્ગેટ બની શકે અને બીજો ટાર્ગેટ જે 48,470 કીધો એ. માની લો ગેપ અપ ઓપનિંગ પછી માર્કેટ ઉપરની બાજુ કન્ટિન્યુ કરે છે તો કેવી રીતે ટ્રેડ પ્લાન કરવો? તો ગેપ અપ ઓપનિંગ પછી માર્કેટમાં એક રેન્જ બનતી જોવા મળવી જોઈએ, જેમ કે અહીંયા બની આ ટાઈપની રેન્જ ગેપ અપ ઓપનિંગ પછી બને છે અને એને બ્રેક કરે છે તો ઉપરની બાજુના લેવલ જે છે જોવા મળી શકે. માની લો માર્કેટ ગેપ ડાઉન ખુલી જાય છે, કેટલું? તો કે 48,000 રાઉન્ડ ફિગર આજુબાજુ ક્યાંય ગેપ ડાઉન ખુલે છે તો રાહ જોવાની છે, ફરી પાછી કોઈ બુલિશ કેન્ડલ દેખાય ને તો એને પ્લાન કરી શકાય. બેરિશ વ્યૂ નથી હાલ પૂરતો. કોઈ કારણસર માર્કેટમાં નેગેટિવ ન્યૂઝ આવી જાય તો વાત અલગ છે. જો આ નીચેની બાજુ એક ટ્રેન્ડ લાઈન છે, આના સપોર્ટ પાસેથી પણ માર્કેટ રિવર્સ થતું જોવા મળી શકે, કેમ કે અહીંયાથી વારંવાર રિવર્સલ બનતું જોવા મળ્યું છે. એટલે આ ટ્રેન્ડ લાઈન તમે જાતે દોરી નાખજો અને ધ્યાનમાં લેજો કે લગભગ 48,100 આજુબાજુ જ આ ટ્રેન્ડ લાઈન કાલે ટચ થાય ઓપનિંગ પછી એવું લાગે છે, તો ધ્યાનમાં રાખજો. ઠીક છે, અને બાકીનું કાંઈ અપડેટ હશે તો જેમ ટેલિગ્રામ ચેનલમાં નાખું છું એમ નાખ્યા કરીશ, અને તમારા ભાઈબંધ દોસ્તારોને મોકલી દેજો કે જીગાભાઈએ મોકલી દીધું છે આવતીકાલનું ANALYSIS. હે ને, આભાર.